અમદાવાદ મોઘું ભાડું, મેહોણા મોઘું ભાડું.
હા કે મિત્રો, આપણા ગુજરાતની અંદર આ એક જ કલાકાર એવા છે જેમના પ્રોગ્રામો જોવા માટે લોકો પડાપડી કરે છે અને એ છે કાજલબેન મહેરીયા. અને મિત્રો, kajal maheriya અત્યારે ગુજરાતનો બાદશાહ ગણાતા એવા વિક્રમ ઠાકોરનું ગાયેલું એક જોરદાર ગીત આ વિડીયોની અંદર ગાઈ રહ્યા છે. ખરેખર મિત્રો, તમે આ કાજલબેને ગાયેલું ગીત એકવાર પૂરું સાંભળશો ને તો તમારે પણ તમારી બાળપણની યાદો તાજી થઈ જશે. અને મિત્રો, આ કાજલ મહેરિયાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જોરો શોરોથી વાયરલ થઈ રહ્યો છે અને ઘણા બધા લોકો આ વિડીયોની અંદર કોમેન્ટો કરીને આ બેનના વખાણ કરી રહ્યા છે. જેમાં કોઈ લખી રહ્યા છે કે બેન, તમે તો મારા બાળપણનો પ્રેમ યાદ કરાવી દીધો, તો કોઈ લખે છે બેન, તમારો અવાજ કચ્છની કોયલ જેવો છે. અને મિત્રો, આપણા ગુજરાતનું ગૌરવ અને ઠાકોર સમાજનું અનમોલ રતન એવા વિક્રમ ઠાકોરના ઘણા બધા ગીતો અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે અને આ kajal maheriya પણ વિક્રમ ઠાકોરનું ગાયેલું એક જૂનું સોંગ ગાઈ રહ્યા છે અને કાજલ મહેરિયાનું આ ફેવરેટ સોંગ છે જે ઘણા બધા પ્રોગ્રામોમાં આ ગીત ગાય છે અને ઘણા બધા લોકો લાઈવ પ્રોગ્રામમાં આ ગીત ગાવાની ફરમાઈશો આપતા હોય છે. ખરેખર મિત્રો, તમે કાજલ મહેરિયાનું આ ગીત સાંભળશો ને, એમનો અવાજ સાંભળશો ને તો તમારું દિલ ખુશ થઈ જશે અને તમે પણ કાજલ મહેરિયાના વખાણ કરવા લાગશો. તો મિત્રો, પહેલા તો તમે આ કાજલ મહેરિયાનું લવ સોંગ એકવાર સાંભળી લો. ખરેખર મિત્રો, મોજ આવે ને તો આ વિડીયોને એક લાઈક જરૂર કરી નાખજો અને આ ગીત માટે એક કોમેન્ટ જરૂર કરી નાખજો. તો મિત્રો, તમે હવે આ પૂરેપૂરું સોંગ સાંભળી લો અને પછી આપણે આ વિડીયો વિશે આગળ વાત કરીએ.
કદી આંખોથી અળગો ના મેલું તને, ઓ મારા હૈયા ઝૂલે ઝુલાવું તને, ઓ તું રૂઠે તો હસીને મનાવું તને, તું રૂઠે તો હસીને મનાવું તને, સાથી રે ઓ સાથી રે.
તો મિત્રો, તમે કાજલબેન મહેરિયાનું ગીત સાંભળ્યું ને, જે વિક્રમ ઠાકોરનું ગાયેલું એક જૂનું સોંગ ગાઈ રહ્યા છે. ખરેખર મિત્રો, તમને કાજલબેન મહેરિયાનો અવાજ ગમ્યો હોય, એમનો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, કારણ કે આ ચેનલમાં તમને રોજ નવા નવા વિડીયો જોવા મળશે. તો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ.